પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા યોજના એ આર ગામીએ પ્રાકૃતિક ખેતી વિશેની સમજ આપી હતી ખેડૂતો ખરીફ ઋતુમાં કઠોળ પાકને બીજા મૃતનો પટ આપીને વાવેતર કરવા પ્રેરાયા હતા જેમાં બીજને બીજા મૃતનો સંસ્કાર કરીને વાવેતર કરવાથી જમીન જન્ય રોગ ફૂગ જન્ય રોગોથી રક્ષણ મળે છે

કર્યું હતું તાલુકા સંયોજક જલારામજીએ ખેડૂતોને ખેત પેદાશોનું મૂલ્યવર્ધન અને ખેડૂત ઉત્પાદન મંડળ એફપીઓ સાથે જોડાવાની માહિતી આપી હતી રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ